કે આ બધું તારા લીધે. પત્નીઓ ખરેખર બધું તારા લીધે. હા ભાઈ, મારા લીધે. બોલો, થોડા દિવસ ન બાંધે ને તો એને મજા ના આવે. અને હવે તો મનોવિજ્ઞાન પણ એમ કહે છે કે તંદુરસ્ત દાંપત્ય જીવન માટે પતિ પત્નીની વચ્ચે મહિનાના 2-3 ઝઘડા, હળવા ઝઘડા જરૂરી છે. કરવા ન થતા હોય તો કરવા. તમને ભાવતી દાળ ઢોકળી બનાવે તો બનાવે તો કહેવાનું ખીચડી ખાવી ત્યાં કેમ બનાવી? હવે તમને ભાવે છે તો ભાવે છે, તો પછી મને પૂછ્યા વગર જ બનાવવાનું. પછી દાળ ઢોકળી જ ભાવે, એના વગર કંઈ બીજું નહીં ભાવતું હોય. એટલે પછી બીજા દિવસે ખીચડી, દાળ ભાત ક્યાં છે? બાંધવા માટે તો કોઈ પણ મુદ્દો મળી જ રહે. ટૂંકામાં, આપણે એકલા નથી, આપણી સાથે ઈશ્વર છે અને ઈશ્વર આ અનંત રૂપે આપણી સાથે છે. આનંદ કરો, આનંદ મારો. તમને જે રોલ મળ્યો છે દુનિયાના આ રંગમંચ ઉપર, એ રોલને, એ કિરદારને ખૂબ નિષ્ઠાથી ભજવો, એન્જોય કરો. જે ડાન્સર હોય ને, નર્તક, એને એનું ડાન્સિંગ મળે ને એટલે ખીલે સ્ટેજ ઉપર અને સામે ઓડિયન્સ બેઠું હોય. આજે આ બધી દીકરીઓએ જે નૃત્ય પ્રસ્તુત કર્યા, બહુ સરસ. मुझे तो बीच में ये मन हुआ कि जब ये हो रहा था तो तुमको बुला लूं यहाँ मंच पे। બધી દીકરીઓએ ખૂબ સરસ નૃત્ય પ્રસ્તુત કર્યા હતા સવારે. बेटा सितारा देवी, ठीक है, लेजेंडरी व्यक्ति ना सितारा देवी, वो एकदम वृद्धावस्था में उनका शरीर भी नहीं चल रहा था ठीक से, लेकिन हमारे यहाँ काशी में शिवरात्रि संगीत महोत्सव होता है 3 दिन का, तो पंडित किशन महाराज तबला मास्टर वो सारी व्यवस्था करते थे। तो मुझे कहा कि सितारा देवी का नृत्य देखना है। तो अब तो वो माता जी कहाँ नाच, बोले ऐसा मत बोलो, नाचेगी। अब उनका तो मैत्री भाव, तो बोले सितारा नाचेगी। तो एक बार सितारा देवी को बुलाया અને એણે પહેર્યું ભાઈ, જેવું વાત આવી કે મંચ ઉપર જવાનું છે, તમારે નૃત્ય ભગવાન શિવજીની સેવામાં પ્રસ્તુત કરવાનું છે, તો आई, उन्होंने पूरा तैयार किया, मेकअप वेकअप, ड्रेस। दो जने उनको दोनों तरफ से उठा करके ले आए मंच पर। मुझे लगा कैसे नाचेगी माता जी। अब ये हम लोग उसके ऊपर त्रास गुजार रहे हैं। તો ત્યાંથી મને કિશન મહારાજે કહ્યું, મને રિલેક્સ, નાચેગી. અને પછી બંને જણા જે બહેનો આવી હતી અને તેડીને લિટરલી મંચ ઉપર એ બંને ગઈ અને માંડ માંડ ઊભા રહેતા હતા સિતારા દેવી. 80ની ઉપરની ઉંમર લગભગ, હું ન ભૂલતો હતો. અને પછી કિશન મહારાજ અને બંને સંવાદ શરૂ કર્યો. અને પછી કિશન મહારાજે પછી તો એની પરતને આન તેન જે કંઈ બધું પરણ શું કહે ને એ બધું શરૂ કર્યું. અને પછી ડાન્સ કર્યો, ખાલી 15 જ મિનિટ, થાકી ગયા માતાજી, પણ ખીલી ગયા कि इतने सालों के बाद में फिर से मंच पर आई, સ્ટેજ પર आई. ગવૈયા હોય ને એનું ગળું થાકે નહીં, ડાન્સર હોય એના પગ થાકે નહીં. જે અંગ તમે બરાબર વાપરતા હોય ને એ અંગ બરાબર કામ કરે. જો ન વાપરો કોઈ અંગને, use it or lose it, ये सीधा सा નિયમ है. જો પગથી બહુ ચાલવાનું તમે મૂકી દેશો ને તો પછી પગ નહીં હાલે, તો એનું એ અંગ કામ કરે. તો સિતારા દેવી નાચ્યા ભગવાન શિવની આરાધનામાં. એણે પોતાનું નૃત્ય ભલે 15 મિનિટ માટે પણ એણે પ્રસ્તુત કર્યું. એ જિંદગી જીવવા જેવી છે. આનંદ કરો વાલા, આનંદ કરો, ફરિયાદ ન કરો, ફરિયાદ ન કરો. આપણા ગુજરાતી સાહિત્યના બહુ પ્રસિદ્ધ અને એકદમ નામી હાસ્યકાર જ્યોતિન્દ્ર દવે, નામ સાંભળ્યું છે? જ્યોતિન્દ્ર દવે બીમાર હતા, તો કોઈ ખબર કાઢવા ગયું હોસ્પિટલમાં અને પૂછ્યું બાજુમાં બેસીને, કેમ છે હવે તબિયત? તો જ્યોતિન્દ્ર દવે કે તબિયતના પ્રમાણમાં ઉંમર હારી છે.
આપણે સામાન્ય રીતે શું કે ઉંમરના પ્રમાણમાં તબિયત સારી છે, પણ આ તો જ્યોતિન્દ્ર દવે ને એ કે તબિયતના પ્રમાણમાં ઉંમર સારી છે, અહીંયા સુધી પહોંચી ગયા. હોસ્પિટલના બિછાને પણ હસાવાનું. વિનોદ ભટ્ટ જતા રહ્યા, ગુજરાતના એક સારા હાસ્યકાર. શું અદ્ભુત એની લેખની. ઘણીવાર મારે ફોનથી વાત થતી તો આનંદ. આપણા શાહબુદ્દીનભાઈ રાઠોડ એકવાર મુંબઈ ઘરે મળવા આવ્યા, ઘણી બધી વાતો થઈ, આનંદ કર્યો, ચા પાણી કરાવ્યા. પછી લગભગ કલાક એક પછી મને કે હવે હું જાઉં. મેં કીધું આમ તમને જાઓ એમ તો ના કહેવાય, પણ હવે આવજો, પાછા આવજો, આનંદ કરશું. એટલે કે બહુ મજા આવી. મેં કીધું અમને બહુ ખૂબ મજા આવી. પછી બહાર જતા ને ચંપલ પહેરતા પહેરતા આમ ખિસ્સા તપાસવા માંડ્યા પોતાના. એટલે મેં કીધું કંઈ ભૂલાઈ ગયું? તો મને કે નહીં, તમારા ઘરનું કંઈ ભૂલમાં આવી નથી ગયું ને એ જો. આનું નામ હાસ્યકાર. આપણા બધા કલાકારો એ બહુ મોટી સેવા કરે છે. અત્યારે આ જે તણાવ, ટેન્શન અને સ્ટ્રેસનો જે આ સમય છે ને, એમાં એટલા માટે તો આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા આટલા વરસથી હાલે છે. અમારે બધા કલાકારો જ્યારે મળે ને ત્યારે હું કહું, એના નિર્માતા મળ્યા ત્યારે મેં કીધું બહુ મોટું કામ સારું કરો છો. કેવા પાત્રો થઈ ગયા નહીં, ચંપક કાકા, એ જે ખીજાય જેઠિયા, એમાં દયાબેન. આપણે લોકડાઉનની અંદર જ્યારે પેલું સત્સંગને લગાતાર ચાલુ જ હતો ને ઓનલાઈન, તો એ બેને તે એક દિવસ જોડાણી ઓનલાઈન, બધાની સાથે સંવાદ પણ કર્યો. સારું છે, આનંદમાં રહો. એ તકલીફો તો આવવાની, હું રડવાનું યાર, શું રડવાનું? ઘણાનું ટેમ્પરામેન્ટ કેવું હોય ખબર છે? કંઈ તકલીફ નહીં કે ધ્યાન રાખજો, તમારે આવું આવું થાય એવી સંભાવના, પડશે એવા દેવાશે. ગુજરાતીઓની પાસે આ વાક્ય, પડશે એવા દેવાશે.
આવવા દો તકલીફ, ગોળી પીશું. અને સહેલું નથી, પણ જો તમારા બુદ્ધિના વિવેકને તમે બરાબર જાગૃત રાખ્યો તો પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ કૃષ્ણ ઉપર પણ ચોરીનું આળ આવેલું. આવી ભાગવતમાં કથા છે. ભગવાન શ્રી કૃષ્ણ ઉપર, દ્વારકાધીશ, નાનપણમાં તો ચોરીઓને કોઈ ચોર કહીને બોલાવે તો ખોટું ન લાગે, ચિત્ત ચોર, માખણ ચોર, પણ એમ કે એ બધા ધંધા ત્યાં ચાલતા હતા. હવે તો દ્વારકાધીશ, અને દ્વારકાધીશ ઉપર ચોરીનું આળ આવ્યું. સ્યમંતક મણી ચોર્યો એવું આળ. અને બીજા બધા તો ઠીક, ઘરવાળીને શંકા ગઈ, પત્નીને, સત્યભામાને. અને વાત ત્યાંથી અટકી નહીં, હગા મોટા ભાઈ બલદાવજીને પણ એમ થયું કે નહીં, રાખી લીધો હોય તો રાખી લીધો હોય, સંભવ છે. અને એવી પરિસ્થિતિમાંથી શ્રી કૃષ્ણ જરાય મૂંઝાયા વગર કેવી રીતે બહાર નીકળ્યા અને પોતાના ઉપરનું આળ. અને પછી લોકો તો પાછા ભાઈ આ કળિયુગમાં કાંઈ કોઈનું ધાર્યું નહીં. અને કોક એમ કે ને કે અરે એના જેવો સજ્જન માણસ કોઈ ન, તમારી પાસે સાબિતી શું છે? એ દુનિયા કી રીત હૈ. અહીંયા સારાઈના પ્રમાણ માગીએ છીએ આપણે. अच्छाई को प्रमाण देना पड़ता है और बुराई को लोग मान लेते हैं, बुराई की खराई किए बिना मान लेते हैं, स्वीकार करते હોય બરાબર. અરે અમે એમને તો એવા નહોતા ધાર્યા. પાછા કે ખરા એમ હોય નહીં. અને પાછા તમને કોણે કીધું? અને પછી આગળ જાતા જાતા બોલો અમે તો એમને આવા ધાર્યા નહોતા, ખેંચાઈ જાય. તો દ્વારકાધીશ ઉપર પણ આળ આવ્યું ચોરીનું. શ્રીમદ ભાગવતના દશમ સ્કંધના ઉત્તરાર્ધમાં કથા વાંચજો તમે. સ્યમંતક મણીની ચોરીનું આળ ભગવાન કૃષ્ણને લાગ્યું. અને દુનિયા તો ઠીક, પણ મોટો ભાઈ પણ અને ઘરવાળા પત્ની પણ, કોઈ મોઢે કહેતું નથી, પણ કૃષ્ણ સમજી ગયા બધાને મનમાં શંકા છે મારા ઉપર. અને હકીકત એ હતી કે અક્રૂરજી લઈને વયા ગયા હતા એ સ્યમંતક મણી. એ સ્યમંતક મણીને માટે થઈને તો કેટલું થયું. જેમ આપણે બોલો, કયો હીરો? હા, જોયું, અહીં પડ્યો છે ને બ્રિટનમાં અત્યારે. આપણે આવું માન્ય ન માન્ય તમને બહુ અંધશ્રદ્ધામાં નાખવા નથી માનતો, પણ આ તો એના વિશે જે માન્યતા છે એ હું તમારી સાથે શેર કરું છું કે બહુ આમ બહુ અપશુકનિયાળ હીરો કહેવાય ને આમ એવું એક માન્યતા થઈ ગઈ છે. એટલે એ જ્યાં હોય ત્યાં પછી એનું પૂરું થાય. ભગવાન બ્રિટનને બચાવે. ઘણા વર્ષથી છે અહીંયા, એટલે હિન્દુસ્તાનવાળા વળી પાછા એ કે અમારો છે, અમને પાછો આપી દો. રિયલી? તો પછી આવડી આ બધી માન્યતાનું શું થશે? અત્યારે વર્લ્ડમાં ત્રીજી સૌથી મોટી ઇકોનોમી કે ચોથી, ઘેર નિરાતના રોટલા ખાવ ને યાર. હમણાં અમારા સાહેબે, અમારા આદરણીય પ્રધાનમંત્રી સાહેબે કીધું કે તમારે ઘરે નિરાતના સુખનો રોટલો ખાઓ. સુખ નહીં, જોડે રહેજો રાજ, એવું હતું. આ તો મેં બદલ્યું, જોડે રહેજો રાજ, એટલે એમ કહેવાનું મન થાય હખણા રહેજો રાજ, હખણા રહ્યો ને યાર, સુખનો રોટલો ખાઓ. દુનિયાની એવી અત્યારે પોલિટિક્સ થઈ ગયું, રાજનીતિ બધવે, અને પાછા એના ઠારે મેં વાત કરી, આ યુદ્ધ રોક્યું, મેં વેપાર બંધ કરી દેવાની ધમકી આપી બંનેને. Thank you uncle Sam. दुनिया के ओशो का एक वाक्य है कि राजनीति दुनिया का अनिवार्य अनिष्ट है। You can not avoid it. એનાથી તમે બચી પણ નહીં શકો.
છોકરો મોટો થઈ ગ્રેજ્યુએટ કરી, નેતાનો છોકરો, બાપાને પગે, બાપાએ પૂછ્યું, શું કરવું છે હવે આગળ? જોબ શોધી લેવી છે, ધંધો કરવો? નહીં પાપા, મેં રાજનીતિ કરૂંગા આપ હી કી તરહ. અચ્છા, મારા ક્ષેત્રમાં આવવું છે? હા, બોલે, मैंने बचपन से ही राजनीति वाला वातावरण देखा है घर में, मैं राजनीति करूंगा, મારે પોલિટિક્સમાં આવવું છે. અચ્છા, શીખવું પડે ભાઈ. તો પાપા શીખીશ ને, તમારી સાથે રહીને શીખીશ. વાતો કરતા કરતા ડ્રોઈંગ રૂમમાંથી ઉઠીને આમ સીડીઓ ચડ્યા. મોટો મહેલ હોય ને તો આમ હરખું સુખી જ હોય ને, મને આટલા વર્ષથી રાજનીતિમાં હોય, સુખી હોય. ના, એવું હોય છે. તમે માનતા નથી યાર, એવું હોય છે. નહીં, એમાં કેટલાક એવા લોકો પણ છે જે મૂલ્યનિષ્ઠ રાજનીતિ કરે છે, પૈસા.